આપણા ઋષિ મુનિઓએ આપણા શાસ્ત્રકારોએ જે પણ ધર્મ ગ્રંથોની રચના કરી છે જે શાસ્ત્રોની રચના કરી છે એ બધાની અંદર દેશ કાળ સમય સંજોગો પરિસ્થિતિ સમાજ જીવન સમાજ જીવનના પ્રાસંગિક રિલેવન્ટ મૂલ્યો આ બધાને ધ્યાનમાં રાખીને આદર્શોને કેવી રીતે એની સાથે બાંધછોડ હોવી જોઈએ કેવી સાથે એની કેવા સંજોગોમાં ક્યાં છૂટછાટ મળવી જોઈએ જેમ ચોટી ન રહેવાનું હોય એટલા માટે જ આપણા અંદર લૌચિકતા છે ને જ્યાં ફ્લેક્સિબિલિટી છે એના કારણે જ સનાતન ધર્મ ઉપર આટલા આટલા હજાર છેલ્લા એક હજાર વર્ષોથી તો વિધર્મીઓનું આક્રમણ નિરંતર ચાલુ છે અગિયારમી સદીથી ચાલુ થયું હતું અને છેટ અંગ્રેજો સુધી ઓગણીસો એટલે કેટલા પૂરેપૂરા એક હજાર વર્ષ થયા એક વર્ષ સુધી વિધર્મીઓ વિદેશીઓ આક્રાંતાઓ આવતા જાય પ્રહારો કરતા જાય મારકાટ કરતા જાય નરસંવાર કરતા જાય અને છતાં પણ આપણી સનાતન સંસ્કૃતિ આજે પણ દુનિયાનું સૌથી જૂની સંસ્કૃતિ અને નિરંતર ચાલી રહેલી સંસ્કૃતિ કોઈ હોય તો આખી દુનિયામાં અત્યારે એકમાત્ર સનાતન ધર્મની સંસ્કૃતિ છે